લોકો મને પ્રશ્ન કરે છે, બદલો લેવાની ઈચ્છા નથી થતી ક્યારે? બદલો? બદલો તો હું લઈ રહી છું. કઈ રીતે ખબર છે? મારી જાત સાથે લઈ રહી છું. મારી એ જાત કે જે પોતાના પોટેન્શિયલ જેટલું પરફોર્મ ન કરી શકી. મારી એ જાત કે જે દિવસમાં 4 કલાક વાંચે, 4 કલાક લખે, 2 કલાક કન્ટેન્ટ બનાવે, એક ચેન સુકૂનની ઊંઘ સૂવે, બે ટક શાંતિથી જમે. આ મારું પોટેન્શિયલ છે, આ મારું આજનું પોટેન્શિયલ છે, જે હું ગઈકાલે પણ કરી શકતી હતી, પણ હું નથી કરી રહી. એ વાતનો બદલો લઈ રહી છું. એ બદલો મારી અંદરનો બદલાવ છે અને એ જ સૌથી મોટો બદલો છે.